નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અંકોડિયા પાસે કેનાલમાં પડેલા શ્વાનના બચ્ચાને બચાવવા જતા આધેડ કેનાલમાં ડૂબ્યો હતો. અંકોડિયા પાસે કેનાલમાં પડેલા શ્વાનના બચ્ચાને બચાવવા જતા આધેડ કેનાલમાં ડૂબ્યો હતો. આ ઘટનાની જાણ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને કોલ મળતા તુરંત જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આધેડના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢ્યો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે દર્શન ક્લબ લાઈફ પાસે રહેતા સન ઓફ રઘુનાથ પિલ્લે, એકાવન વર્ષની ઉંમર, જેઓ સવાર સવારમાં શ્વાનના બચ્ચાને લઈને વોક પર નીકળ્યા હતા. શ્વાનનું બચ્ચું નર્મદા કેનાલમાં પડતા માલિક તેને બચાવવા માટે નર્મદા કેનાલમાં કૂદ્યા હતા અને તેમનું દુઃખદ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ અને તાલુકા પોલીસ સ્ટેશનની ટીમને કરવામાં આવી હતી, જેને લઈને આ બંને ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે તાલુકા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક.